કચ્છના કદાવર નેતા અને ભાજપના પૂર્વ ધારાસભ્યની ચાલતી ટ્રેનમાં હત્યા બાદ પોલીસ હજુ સુધી કોઈ નક્કર થિયરી પર પહોંચી શકી નથી. સીઆઈડી ક્રાઇમ, એટીએસ અને એસઆઈટીની ટીમો હાલ કચ્છમાં છે અને તપાસ તેજ કરાઈ છે. પણ જે જગ્યાએ હત્યા થઈ અને ત્યાંથી હત્યારાઓ કેવી રીતે ભાગી છૂટ્યા તે બાબતેની છાનબીન હજુ ચાલી રહી છે, પરંતુ હજી સુધી કોઈ નિષ્કર્ષ નીકળ્યો નથી. ત્યારે વધુ દૂર નહીં પણ 2 વર્ષ પાછળ જઈએ તો દેશમાં બનેલી ટ્રેન રોબરીની ઘટનાની જેમ આ ચકચારી કેસમાં જો સીઆઈડી ક્રાઇમ, એટીએસ અને એસઆઈટી જો નાસાની મદદ લેશે તો ભેદ ઉકેલવામાં મોટી મદદ મળી શકે તેમ છે. 2016ની 8 ઓગસ્ટે સેલમથી ચેન્નઈ માટે રવાના થયેલી ઇગ્મોર એક્સપ્રેસ પેસેન્જર ટ્રેનમાં 342 કરોડ રૂપિયા લઈ જવાઈ રહ્યા હતા. પૈસાની સુરક્ષા માટે ડબ્બામાં હથિયારોથી સજ્જ 18 પોલીસ જવાનો તૈનાત કરાયા હતા. તેમ છતાં ટ્રેનના લૂંટ થઈ અને પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી. લૂંટારુઓએ ટ્રેનના ડબ્બા ઉપર 2 ફૂટનો હોલ કરીને 5.78 કરોડની લૂંટ ચલાવીને રફુચક્કર થઈ ગયા હતા. લાંબા સમયની મહેનત બાદ પણ પોલીસને કોઈ સુરાગ ન મળતા આખરે સીબીસીઆઈડી ક્રાઇમ દ્વારા બ્રહ્માસ્ત્ર છોડવામાં આવ્યું હતું અને કેસને ઉકેલવા IT નિષ્ણાતોની મદદ લેવામાં આવી હતી. સ્પેશિયલ ટીમ દ્વારા સેલમ અને ચેન્નઈની વચ્ચે ટ્રેન જઈ રહી હતી ત્યારે એક્ટિવ તમામ મોબાઈલને તપાસવામાં આવ્યા હતા, જેમાં 4થી 5 મોબાઈલ નંબર શંકાસ્પદ જણાયા હતા. જે નંબરોમાં સમાનતા જણાઈ તેની તપાસ કરાઈ તો આ તમામ નંબરો મધ્યપ્રદેશના એક સ્થળના જ હતા. તે સમયે મોબાઈલ નંબર બાદ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે અમેરિકા સ્થિત નાસાની મદદ લીધી હતી અને જે સમયે ચોરીની ઘટનાને અંજામ અપાયો હતો તે સમયની ઉપગ્રહની તસવીરો લેવામાં આવી. એ તસવીરોમાં 11 લોકો હોવાનું જણાઈ આવતા તેમણે તપાસ શરૂ કરાઈ હતી અને દેશની સૌથી મોટી ટ્રેન રોબરીનો ભેદ ઉકેલવામાં સફળતા મળી હતી. જો જયંતિ ભાનુશાલીની હત્યા કેસમાં પણ પોલીસ નાસાની મદદ લે તો પોલીસની થિયરી મુજબ ચેઇન પુલિંગ વખતે હત્યારો નાસી છૂટ્યા હતા. જો આ રીતે ઘટના બની હોય તો પોલીસને આ કેસમાં હત્યારાઓ સુધી પહોંચવામાં સફળતા મળી શકે તેમ છે. જે સમયે જયંતિ ભાનુશાલીની હત્યા થઈ તે સમયે કેટલા ફોન એક્ટિવ હતા અને ચેઇન પુલિંગ બાદ કેટલા ફોન એક્ટિવ રહ્યા ને કેટલા ફોન ચેઇન પુલિંગ બાદ એક્ટિવ ન રહ્યા, જો તેની તપાસ કરવામાં આવે તો તમિલનાડુ ક્રાઇમ બ્રાન્ચ સીઆઈડીની જેમ જયંતિ ભાનુશાલીના હત્યારાઓ સુધી પોલીસ જરૂર પહોંચી શકશે.